KHEDA જિલ્લાના ઠાસરા તાલુકાના મોરઆમલી ગામે વરઘોડામાં ડાન્સ કરવાના મામલે આધેડની હત્યા કરનાર જમાઈ સહિત ચાર શખ્સોની પોલીસે ધરપકડ કરી છે. ઠાસરા તાલુકાના મોરઆમલી ગામે 2 દિવસ અગાઉ પોતાના શાળાના લગ્ન પ્રસંગે સાવલી તાલુકાના નારા ગામેથી કેટલાક વ્યક્તિઓ સાથે સસરાના ઘરે આવેલા જમાઈએ ડાન્સ કરવા બાબતે ઝઘડો કર્યો હતો, જે ઝઘડો ઉગ્ર બનતા જમાઈ સુરવીરસિંહ ઉર્ફે જિગ્નેશ પરમાર અને તેની સાથે આવેલા લોકોએ પોતાની સાથે લાવેલા ચપ્પુ સહિતના ઘાતકી હથિયારોથી હુમલો કરતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, તેમજ ચાર વ્યક્તિઓને ઈજાઓ પહોંચી હતી. હુમલો કરી આરોપીઓ કાર લઈ ફરાર થઈ ગયા હતા. જે મામલામાં ડાકોર પોલીસ દ્વારા ચાર વ્યક્તિઓ વિરુદ્ધ નામજોગ તેમજ અન્ય અજાણ્યા ઈસમો સહિત 9 આરોપીઓ સામે ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસે હત્યાના ગુનામાં જમાઈ સહિત જમાઈના અન્ય ચાર મિત્રોની ધરપકડ કરી ફરિયાદમાં દર્શાવેલા અજાણ્યા વ્યક્તિઓ કોણ હતા તે દિશામાં તપાસનો ધમધમાટ તેજ કર્યો છે.
ડાકોર પોલીસ સ્ટેશનના જે મોરઆમલી ગામે 2 દિવસ પહેલાં ઝઘડાની અંદર મર્ડર થયેલું. આમ તો એની અંદર એક લગ્ન પ્રસંગ હતો અને એમના જે રિલેટિવ છે એ વડોદરાના સાવલી તાલુકાના નારા ગામથી આવેલા હતા અને ડાન્સ દરમિયાન બોલાચાલી થતાં જે મરણ જનાર ભાઈ છે સોલંકીભાઈ, એમને આરોપીએ ચપ્પુ મારેલું અને તાત્કાલિક ઘટના બની અને પોલીસ પણ પહોંચી ગયેલી અને તાત્કાલિક જે ભોગ બનનાર છે એ લોકોને હોસ્પિટલાઇઝ કરેલા, પરંતુ કમનસીબે એક ડેથ થયેલું અને અન્ય 3-4 લોકોને ઇન્જરી થયેલી. ફરિયાદ દાખલ કરી તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી અને આરોપીઓને પકડવા માટે વડોદરા પોલીસનો પણ સહકાર લીધેલો અને જે નામજોગ 4 આરોપી છે એ ચારે ચાર આરોપીને પકડી લેવામાં આવેલા છે અને અન્ય 3-4 જણા અજાણ્યા, એ અજાણ્યા જે આરોપીઓ છે એ કોણ છે એ માટેની આગળની બધી પૂછપરછ ચાલુ છે અને તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર મંડોરા કરી રહ્યા છે અને તપાસની અંદર તમામ વૈજ્ઞાનિક પુરાવા, તમામ અન્ય પુરાવા મેળવી અને સારામાં સારી તપાસ થાય, તપાસનો એક પણ મુદ્દો બાકી ન રહી જાય એ બાબતની ખાસ કાળજી રાખવામાં આવશે.